મારા વર્ષે હજુ હજુ વળ્યા નહીં, આજ કે ચાંદના નીકળી ગયા છે. કાકો ને ભત્રીજો હજુ બાઇક લઈ ગયા છે મારા વર્ષે. મને તો ચોક આ તો ચો પેલું બાઈકે કાગળિયા વણું હતું, ચો પોલીસના હાથમાં આયા શું? અરે આ તો ભત્રીજો તો પેલો છે, પણ કાકો બહુ પેલો છે મારો વર્ષે. જો હાથમાં આવી ગયો છે તો મારે જ આગળ ફીટ કરી નાખશે મારો વર્ષે. આ તો બાઇક ચોરીનું છે ને ઉપાધિ કરીને લાવશે. હું તો સાયકલ લઈને જઉં બજાર.
અલ્યા ભત્રીજા, આ મારે બધું ઓને લાઈન તો આ પણ ઓને કરશે શું હવે?
હા, તો એ તો વિચારવાનું. આવડો મોટો આ લઈને આયા, શું કરવાનું? એક તો બાઇકમાં ફસાણા ને હવે આ ગાડું લઈને આયા. તમે ઊભી રાખજો, હું તમને કહું.
તારો કોક કરવું પડશે યાર.
સાઈડમાં કરો, સાઈડમાં કરો, હું તમને
આ તો હું તો આ ઉતવાળું ઉતવાળું ખબર નહીં પડી મને લગારે.
લે હવે સાઈડમાં કરો તમે. આ સાઈડમાં કરી લે, હવે ફોરા રાખી આમ રોડ વચ્ચે ના રખાય.
હા
તમને એક વાત કહું?
હા,
વાત તો આપણો તમને સાયકલ પેલી યાત્રા જેવી સાયકલ નહીં આવડતી, આ ગાડી કેવી રીતે આવડી?
એટલે એ તો જવા દે કે તો બીકમો ને બીકમો આવતી રહી, મને ખબર નહીં પડી. પણ આ ઓનું કરવું શું એ કે કે હવે એ તો બીકમો ને બીકમો આચી મી.
શું કરવા?
મારો તો લે હવે સો ફ્રેન્ડની ચિંતા થઈ તો એક વાળા પેલા મફુ કાકાનું બાઇક ચોરીનું આવ્યું, તે એ પોલીસ વાહે થઈ, પોલીસ લઈ જઈ બાઇક. એ પછી વધુરામપુરા બીકમો ને બીકમો ગાડી ઉઠાઈ લાવ્યો. તો હવે ઓની ચિંતા, હવે અમો પોલીસ વાહે થાય અને એક વાળા પૈસા નહીં ખીચામાં રૂપિયો, અને એક વાળા મફુ કાકાને મારે શું જવાબ આલવાનો ઘેર જઈને? એટલે મારું તો આ બધા ગૂંચવાળા મગજ જ કોમ નહીં કરતો, હવે શું કરું કે?
તમારો દિમાગ જેટલાથી વિચારવાનું બંધ કરે છે ને એટલાથી મારું વિચારવાનું ચાલુ કરે છે.
હા
ખબર પડી તમને?
હા, હોવે હોવે, પૈસા નહીં.
તમારા જોડે પૈસા નહીં, જો આપણે પૈસાનો વળ પડી જાય, ગાડીનો વળ પડી જાય, બરોબર, અને બાપુ કાકાનો વળ પડી જાય.
હા
લાવ કહું તમને,
હા હા, વાહ મારો ભત્રીજો, હા ખરેખર તારા મગજ છે હો તારે.
દાડો દાડો હવે આપણે બાપુ કાકા જોડે.
કાકા, વાત કહું, વાત કહું.
શું છે લ્યા?
એટલે આ ચોથી આવ્યું.
ક્યાંથી આવ્યું?
ગાડી તમારી હારી?
ઓવે
તો મારો છે ને તેરમા મહિના બત્રીસ તારીખે છે ને મારા લગન છે, ગાડી નોંધાવી હતી.
એ આ તો ના આવે યાર, ભાગી ના આવેલી છે,
ચોથી ભાગી જાય.
ભાગી ના આવેલી ના આવે.
અરે યાર, કંકુતરીઓ સપાઈ ગઈ હમણાં. હાલ હાલ ફોન ઉપર વાત કરીને હેડ્યો આવું છું, ચોથી ભાગી જાય.
શાની વાત કરો તમે?
લાડી ની
લાડી નહીં, ગાડીની વાત હે, ગાડી ભાગી ના આવેલી છે. ના ભાઈ,
શું વાત કરી લે યાર.
એટલે પરુણા આયા શું? એટલે એવું લાગે છે. એ છોકરા મોસા લાવજે, પરુણા આયા છે. ઓહો, આવરા.
ઓય
એ બાઈક ચો મેલ્યું? આ તમે તો બાઈક લઈ ગયા હતા.
બાઇક લઈને ગયા હતા પણ કેવી લાગી?
કેવી ગાડી લાગી?
ગાડી સારી છે, તમે લાયા?
અરે આ ટાયર તો
અસલ છે. બાઈક ચોક મેલ્યું છે, બાઈક મેલી ના?
ધનમ ટકાટક.
બે ગાડી તો સારી છે, પણ બાઈક નો જવાબ આલો કે બાઈક મારું કેટલા દાડા લઈ ગયા તમે?
એ હાડો પેલા બેસીને વાત કરું તમને.
હેડો કહીએ, હેડો
હાડો ઓ રોડ ઉપર ના કરાય કોઈ વાત.
હેડો હેડો બધું કહીએ.
પછી શું પૂંછડું કોઈ પેલો બાઈક નો જવાબ આલો મને. એટલે બાઈક કેટલા દાડા લઈ ગયા છો?
અલ્યા તું પેલું કે કે કરતો તો હવે કેવો ને.
એટલે કહું તમે શાંતિ રાખો ને.
ના આ તો મારો જવાબ શું આલવાનો?
બેહો.
બેહો.
ઓ બેસ, ઓ બેસ.
એટલે મફુ કાકા તમારું બાઇક રહ્યું ને, એ બાઇક નતું, બાઇક ના નોમ ઉપર પેલું શું કહેવાય,
કલંક
કલંક નહીં યાર, પેલું આપણે નહીં કહેતા કે વાના તો ઉખડી ગયો.
તાણે હું
એટલે આપણે નહીં કહેતા કે વાના તો હા ફૂટેલા નીકળ્યો.
આ કિસ્મત
ના કિસ્મત નહીં યાર, કોઈક બીજું આવે.
તાણે એટલે બીજું હું કરમ
આપણે નહીં કહેતા વાન તો જબર જબર મળ્યો હી.
નસીબ.
હા એમ કહો કે નસીબ.
હા
પેલું મફુ કાકા તમારે બાઇક રહ્યું ને, બાઇક ના નોમ ઉપર તમારા નસીબ ઉગાડી ગયું.
ઓહો
તાણી અમે બાઇક લઈને જતા હતા બરોબર, અને એક ભાઈ આવ્યો, એક ભાઈ આવ્યો ને તો મારે જો બાઇક સાઈડમાં પડી તો અમે ચા પીવા ગયા, બાઇક જોડે ઊભો હતો.
હા
મને કે આ બાઇક કનું ભાઈ? કીધું આ તો મફુ કાકાનું, અમે લઈને આવ્યા બજાર. કે આ બાઇક કે મને આલજો. કે મેં કીધું ભાઈ એવી રીત ના મળે. કે યાર હું અરે તમને બે પાંચ લાખની ગાડી આલું કે પણ આ બાઇક મને આલો. કીધું ભાઈ એવું શું છે બાઇકમાં? કે આ બાઇક મન બસ કે ગમી ગયું હોત ગાડી આલ દીધી. બોલો હાટે હાટ તાણી એક
બાઈક ના હાટે ગાડી આલી?
તાણ
રૂપિયો ના લીધો.
ઓહો,
કગરીને લઈ ગયો બાઈક.
એટલે બાઈક તો મારે તો કાગળિયા વાગળિયા વણું હતું, સોપડી વણું હતું.
તોય અમે નતા હાલતા, પણ આ તો અમારા કાકા પગ પગે પડ્યો અને રોવા મળ્યો.
તાણ
પછી જીવ બળ્યો, કીધું હડો તાણ આપણે ગાડી આવે તો મફુ કાકો વાપરશી.
હા
તો તો ગાડી મારી.
ગાડી તમારી.
લાવો ચાવી.
આલ્યો લ્યો તાણ
આ લ્યો.
આખો તમે તમારા હવે.
એમ.
તાણ હું કહેતો હતો,
હા,
આ ગાડી અમે બાઈક હાટ્યો હાથ લાયા તો કોક હાલો કે અમન રાજી તો કરો.
હા,
પણ બાઈક તો મારું તમે કેવું હાલ કીધું, કિસ્મત વાળું હતું ને.
કિસ્મત વાળું પણ અમે લાયા ને, અમે જ્યાં તા
એ તો તમે લાયા, પણ એ તો તોય એ બાઈક ને ગમાડીને લઈ ગયો કે તમે કેટલા દાડા ફર્યા? અઠવાડિયે આયા ઘેર.
પણ તોય કોક રાજી કરો હવે.
પાંચ લાખ નું સાધન લાયા છો તો કોક રાજી તો કરો ને ભલા આદમી.
કોઈ નહીં લે, હવે કેટલા પડ્યા છે કે લ્યો, મુઠ્ઠી વાળાને લઈ લ્યો, લ્યો,
હવે જીવ બાળ્યા વાળા હાલો હવે.
મેલ દ્યો, મેલ દ્યો.
રાજી થઈ જો.
બસ તાણ,
લેવડા તમે રાજી ને બસ તાણી ગાડી હવે
હા, રાજી.
બસ તાણ.
જલસા કરો તમે તાર.
લે, મારો શું હોય તો મારે તો હમું આવી ગયું, ઠાગો પડી ગયો. મારા અળસે હોય તો ખબર નથી કે ચોરીનું બાઈક છે. હવે મારો વટ જ હવે પડશે. ગાડીમાં ડોસીને બેહારીને મોટી ભાગડી બાંધીને હવે ગમે એમ ગામડે જઉં, શહેરમાં જઉં, બધે ફરું, મજા આવી જાય. હવે આ તો મારા આપણા ઘૂઘરાજી મારા ઓછા ગાડી લઈને આવ્યા છે. આ પેલું ગીત બહાર પડ્યું છે, એ ટેપમાં નખાઈ દઉં પછી ગાઉં. એ પેલા ભૂપત મારો ભપમ ભપમ ગાડી લાયો, ભૂપત મારો ભપમ ભપમ ગાડી લાયો. કંકુલી આવું સોદલા કરું બે ચાર ને, પણ ડોશી આવે હમણાં ખુશ થઈ જાય. ફૂદડા જેવી ગાડી પાડીને ડોશી હમણાં ત્રણ ફૂદડીઓ મારી જાય.
જલસા પડી ગયા ને
જલસા લ્યા. એટલે ભત્રીજા, જો તારો દિમાગ ચી રીતનું આપ વાપરી તું તો.
તાણે પછી કાકા હું તમારો ભત્રીજો હતો, તમે કીધું હતું ને પેલું કે તમારું દિમાગ બંધ થાય એટલાથી મારું ચાલુ થાય.
હા, વાત સાચી. અને આર્યા આખા મલકને ઝઘડો ફીટ કરે ને આજે આપણે ઈયાને ફીટ કરીને હેડ્યા.
ઝઘડો ફિટ કરી દીધા. પૈસા કેટલા આલ્યા?
પૈસા તો સી હજાર બારસો જેવા.
બસ તાર વાપરો હવે આપણે હાલ છે ને તો આઉટ એરિયામાં જતું રહેવું પડશે.
હા, ઓહો, હમણાં તો તાકવું જ નહીં
તાકવું જ નહીં હમણાં સો મહિના.
તો હમણાં વાપરતા જલસા કરતા હેડો.
હાડો.